પહેલે દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ, બધી જગ્યાએ ચોરી થવા માંડી. ગોપીઓ કહે, આ કરે છે કોણ? ચાર પાંચ ગોપીઓને ખબર પડી કે આ યશોદાનો લાલન છે ને, આ બધાને શીખવાડ્યું છે. બધી ગોપી ભેગી મળી અને યશોદા પાસે જાય. પ્રાતકાલે સવારના પોરમાં યશોદાને બોલાવે, યશોદા, એ યશોદા. યશોદા આવે. અરે ગોપીઓ, સવાર સવારમાં તમે મારા ઘરે? બોલે, હા, આજે ફરિયાદ લઈને આવી છે. શેની ફરિયાદ? બોલે, તારો કૃષ્ણ છે ને એ ચોરી કરે છે. યશોદાજી કહે, મારો કૃષ્ણને ચોરી? મોઢું સંભાળીને વાત કરો, મારો દીકરો ચોરી કોઈ દિવસ ન કરે. તમે અત્યારથી એમ કહેશો કે મારો કૃષ્ણ ચોર છે, તો મોટો થશે ને તો એને કોઈ દીકરી નહીં આપે, એના લગ્ન નહીં થાય. બોલે, હા, ચોરી કરે છે. બોલાવ તારા કૃષ્ણને. કૃષ્ણને બોલાવે, ચાલતો ચાલતો આવે, કહે, મામા બોલ, શું થયું? યશોદાજી કહે છે, લાલા, આ બધી ગોપીઓ તારી ફરિયાદ લઈને આવી છે. મારી ફરિયાદ? બોલે, હા, તું ચોરી કર. શેની ચોરી કરી? વત્સાન મુંચ ક્વચિદ સમયે ક્રોશ સંજાત હાસ સ્તેયં સ્વાદ્યથ તદિપયા કલ્પિતે સ્તેય યોગે મરકાન ભોક્ષ્ય વિભજિત સચેત નાતિ ભાંડં ભિનતિ દ્રવ્યાલાભે સગૃહ ગુપિતો યાપ્યુ પક્રોશ્યતો કાન. વત્સાન મુંચ ક્વચિદ સમયે ક્રોશ સંજાત. આ તારો કૃષ્ણ છે ને ચોરી કરે છે. શેની ચોરી? માખણની ચોરી. યશોદાજી હસવા લાગ્યા અને ગોપીઓને કહે, એ ગોપીઓ, તમારા ઘરે જેટલું માખણ આવતું હશે ને એનાથી 100 ગણું 200 ગણું માખણ મારે ત્યાં છે. મારો કૃષ્ણ તમારે ત્યાં ચોરી કરવા આવે? અને એ ગોપીઓ શાંત થાવ, કદાચ ઈ ચોરી કરે ને, કદાચ માખણ ખાઈ ગયા હોય તો તમારે એનાથી 10 ગણું મારા ઘરેથી માખણ લઈ જવાનું, પણ મારા કૃષ્ણને ચોર નહીં કહેવાનું. બીજી ગોપી કહે, માં, એ ભલે ખાય, અમને કોઈ વાંધો નથી, પણ એના ભેગા એના મિત્રોને લઈ આવે છે, એને ખવડાવે છે. અને હવે યશોદાજીને એમ થયું કે હવે મારે આ કૃષ્ણને ખીજાવવું જોશે. કૃષ્ણને પૂછે છે, કૃષ્ણ, તું ગોપીઓના ઘરે માખણ ખાવા જાય છે? કૃષ્ણએ હા પાડી.
યશોદાજી કહે, એનો મતલબ એમ કે તું આ બધી ગોપીઓના ઘરે ચોરી કરે? કૃષ્ણ કે ના માં, આજે આ આટલી ગોપીઓ આવી છે એમાંથી કોઈ ગોપીનો છોકરો આજે આપણા ઘરમાં આવી અને મટકામાંથી માખણ ખાઈ જાય તો એને ચોરી કરી કહેવાય માં? યશોદા કે ના. તો પછી હું આ ગોપીઓના ઘરેથી માખણ મટકામાંથી ખાઈ આવું તો એ મારી ચોરી કહેવાય? એ મારી ચોરી ન કહેવાય. યશોદા કે સાચી વાત છે, ચોરી ન કહેવાય, પણ તું ખા છો, આ બધા મિત્રોને શું કામ ખવડાવે છે બેટા? કૃષ્ણ કહે, માં તું ગમે ત્યારે એમ કહે છો ને કે એકલું ખવાય નહીં માખણ, કોઈ પણ વસ્તુ એકલું ખવાય નહીં, કોઈ આપણી સાથે હોય એને આપણે ખવડાવવું જોઈએ. તો માં હું ખાતો હોઉં ને મારા મિત્ર આમને એમ જોતા હોય સારું લાગે માં? સારું લાગે તને પૂછું માં? યશોદા કે સારું ન લાગે, તારી વાત સાચી છે. એમ કરીને દુખણા લે કૃષ્ણના. અને પછી તો ગોપી, ત્રીજી ગોપી ઊભી થઈને કહે, પોતે ભલે ખાય, ગોવાળિયાઓને ભલે ખવડાવે, કાંઈ વાંધો નહીં, પણ મરકાન ભોક્ષન, વાંદરાઓને ખવડાવે છે આ માખણ. યશોદાજીએ સામે જોયું, કૃષ્ણએ કહ્યું, માં ઊભી રહે, હું તને સીધો જવાબ આપું છું, આજે મને ભૂખ લાગે તો હું કોને કહેવાનો? યશોદા કે મને. શું કામ કહેવાનો? બોલે તને ભૂખ લાગે એટલે. તો દીકરો મા પાસે માંગી શકે કે માં માં મને ભૂખ લાગી છે, મને બોલવાની શક્તિ છે એટલે હું માંગી શકું છું, પણ આ વાંદરાઓને ભૂખ લાગી હોય તો એ કેને કહેશે કે મને ભૂખ લાગી છે? અને એમાંય અમે ખાતા હોય અને બારીએ ઊભા વાંદરાઓ જોતા હોય, એને કદાચ માખણ ખવડાવ્યું તો આ ગોપીઓનું ગયું શું? મૂંગા પ્રાણીઓને ખવડાવ્યું છે ને. યશોદાજીએ દુખણા લીધા, વારી જાઓ લલ્લા, વાહ વાહ વાહ, વારી જાઓ. યશોદાજી માનતા જ નથી. છેલ્લી ગોપી કહે છે, માં પોતે ભલે ખાય, બાળકોને ખવડાવે, એ વાંદરાઓને ભલે ખવડાવે, પણ પછી મટકા તોડી શું કામ નાખે છે? કૃષ્ણ કહે છે, માં તને ખબર છે આ બધી ગોપીઓ છે ને એ દૂધ, માખણ, દહીં, ઘી બધું મથુરામાં જઈને વેચી આવે છે, એનું ઘરનું ગુજરાન ચલાવે છે. પણ આ બધા મટકા છે ને એ જૂનાના જૂના જ એ વાપરે છે, વર્ષો થઈ ગયા આ મટકાના. તો પછી પેલા કુંભારોનું ઘર કેમ ચાલે? એનું ઘર ચાલે ને એટલા માટે મટકા ફોડી નાખીએ છે કે નવા મટકા લઈએ ને તો બધાનું ચાલે. કૃષ્ણની ભાવના તો તમે જુઓ.
તમે એક વિચાર કરજો, તમે તમારા ઘરે યજ્ઞ કરો છો, કોઈ પણ યજ્ઞ, નાનો યજ્ઞ કે મોટો યજ્ઞ, તો યજ્ઞના માધ્યમથી કેટલા જણાનું ઘર ચાલે છે તમે જોજો, વિચાર કરજો. યજ્ઞ કરવાથી કેટલા જણાનું ઘર ચાલે છે? સૌથી પહેલે બ્રાહ્મણનું, ત્યાર પછી તો કે વસ્ત્રવાળાનું, તમે સ્થાપન લ્યો, ધોતિયા લ્યો, પછી પાત્રવાળાનું એટલે લોટા, તરભાણા, પંચપાત્ર લ્યો, ત્યારબાદ તો કે અનાજવાળાનું, તમે ધાન્ય લ્યો, તમે જવતલ લ્યો, ત્યાર પછી તો કે ફૂલવાળાનું. તમે એક યજ્ઞ કરો છો, એ તમારા એક યજ્ઞ કરવાથી 6 થી 7 ઘરાના જણાના ઘર ચાલે છે. તો વિચાર કરો કે જેની દુકાનમાંથી આ બધી વસ્તુ ગઈ હોય, જે વ્યક્તિ લેવા ગયો હોય, યજ્ઞ કરાવતો હોય, તો એને કેટલા બધા આશીર્વાદ મળે. તો યજ્ઞ કરવાથી એનું ફળ કેટલું બધું છે. તો કૃષ્ણની ભાવના એમ છે કે બધાનું ચાલવું જોઈએ. યશોદા માનતા નથી. એક ગોપીએ ઊભું થઈને કહ્યું કે કાંઈ વાંધો નહીં, આ બધા પરાક્રમ કરે છે, પણ આ તારો કૃષ્ણ સવારે વહેલો ઉઠી અને મારા ઘરમાં આવે છે અને મારો નાનો એવો દીકરો ઘોડિયામાં સૂતો હોય છે, એને ચીંટીઓ ભરીને વયો જાય છે, આવું શું કામ કરે છે? યશોદા કે બેટા આવા તોફાન કરે છે? માં તોફાન નથી કરતો, તે જ કીધું છે કે નાના બાળકોએ સવારે વહેલું જાગી જવું જોઈએ, એટલે હું જાગું છું તો એને જગાડું છું, આ તો હું સારું કામ કરું છું. તો એ ગોપીઓ આવું બોલે, એના છોકરાઓને સારા સંસ્કાર આપું છું, એમાં ગોપીઓ મને આવું બોલે. યશોદાજીએ દુખણા લીધા, વારી જાઓ લલ્લા. યશોદાજી માનતા જ નથી. હજી એક ગોપી ઊભી થઈને કહે, માં માં, આ સવારે વહેલો આવીને ગૌશાળામાં જાય અમારી અને વાછરડાને છોડી દે છે. એ વાછરડું ગાય પાસે જાય બધું દૂધ પી જાય, પછી ગાય દોવા દેતી નથી. કૃષ્ણ હું કેમ કરે છે? માં, આ બધી ગોપીઓ છે ને એ બધું દૂધ છે ને વેચી આવે છે, પછી વાછરડાના ભાગમાં કાંઈક તો આવવું જ જોઈએ ને, કે ખાલી આ નિરણ જ ખાઈ રાખે, એને દૂધ તો પીવું જોઈએ ને. માં તું કેમ મને સવાર બપોર સાંજ ત્રણ ટાઈમ દૂધ આપે છે, તો એને મળવું જોઈએ ને. તમે વિચાર કરો કે આ યશોદાજી કેટલા ભાગ્યશાળી હશે કે એના આંગણે આજે આ કૃષ્ણ આવ્યા છે, ભગવાન આવ્યા છે અને આટલા બધા લાડ કરે છે આ યશોદા પાસે, અને યશોદાજી પણ એને લાડ લડાવે છે. આ યશોદાના કેટલા જન્મની કમાણી હશે સાહેબ, તમે ખાલી એટલું વિચાર કરો.